નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદનું વાતાવરણ સર્જાયું છે. કારણ કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જોકે કમોસમી વરસાદ થતાં ગરમીમાંથી રાહત મળી નથી, ગરમીનો કહેર તો યથાવત જ છે. ગઈકાલે અમરેલી અને પાટણ જિલ્લામાં કમોસમી વરસાદ ખાબક્યો હતો, જેથી વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. પાટણ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયો છે. એટલું જ નહીં, પાટણના ચાણસ્મામાં વાવાઝોડું આવ્યું હતું અને મોટાભાગની દુકાનોના પતરા ઉડી ગયા હતા. રાજ્યમાં આગામી દિવસોમાં ગરમીમાંથી રાહત મળે તેવો કોઈ સંકેત પણ જોવા મળી રહ્યા નથી. માર્ચ અને એપ્રિલ બાદ હવે મે મહિનામાં પણ કાળઝાળ ગરમી પડશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. આ વર્ષની સૌથી વધુ ગરમી અમદાવાદમાં પડી રહી છે. આજે અમદાવાદ માટે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે અને સાથે હવામાન વિભાગે એક વાવાઝોડાની પણ આગાહી કરી છે. દસ મેની આસપાસ ગુજરાત તરફ એક મોટું વાવાઝોડું આવી રહ્યું છે. જે વાવાઝોડું ગુજરાતની અંદર આવશે તે ખૂબ મોટી આફત લાવશે. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.